નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે ચૌદ એપ્રિલ બે હજાર પચીસ અને વાર સોમવાર. તો એપ્રિલ મહિનાના પેન્શનમાં જે નવા નિયમો લાગુ પડવાના છે તેની આજે આપણે વાત કરવાના છીએ. તો બેંકમાં પેન્શન જમા કરવા માટે ત્રણ જે નવા નિયમ લાગુ થશે તેની આજે વાત કરશું આપણે. તો મિત્રો, નહીંતર આ મહિને પેન્શન તમારે સાવ ભૂલવું પડશે. તો આ નિયમ શું છે તે ખાસ જાણી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પગાર વધારો. આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળ્યા બાદ કર્મચારીઓના પગારમાં વધારાનો માર્ગ મોકળો થયો છે. તો નવા પગાર પંચની રચનાની મંજૂરી મળતા પહેલાં એવી અટકળો હતી કે કર્મચારીઓના પગારમાં તેમના પ્રદર્શનને આધારે વધારો કરવામાં આવશે, પરંતુ નવા પગાર પંચની રચનાને મંજૂરી મળતા સ્પષ્ટ થઈ ગયું છે કે પગાર વધારો કર્મચારીઓના પદ અનુસાર થશે. તેમજ કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ઓગણએંસી હજાર સાતસો ચોરાણું રૂપિયા થશે. તો મિત્રો, ચાલો પગાર વધારાનું સૂત્ર જાણીએ. તો કેન્દ્ર સરકારના એક કરોડ પંદર લાખ સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે એક મોટો અપડેટ આવ્યો છે. તો સરકાર કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો કરવા જઈ રહી છે. તો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ઓગણએંસી હજાર સાતસો ચોરાણું રૂપિયા થશે. તો ચાલો પગાર વધારાનું સૂત્ર વિગતવાર જાણીએ. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ પાંસઠ લાખ પેન્શનરો પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો આ કર્મચારીઓની આશા છે કે સરકાર શક્ય તેટલી વહેલી તકે નવા પગાર પંચની રચના કરશે અને તેની ભલામણો લાગુ કરશે અને કર્મચારીઓના પગારમાં વધારો કરશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચની રચના ક્યારે થશે તેના વિશે. તો આ સંદર્ભની શરતો અંગે કેન્દ્ર સરકાર વતી શ્રેણીબદ્ધ બેઠકો ચાલી રહી છે. તો એપ્રિલના અંત સુધીમાં નવા પગાર પંચની રચના થવાની અપેક્ષા છે. તો કર્મચારીઓના વર્તમાન પગારની સમીક્ષા કર્યા પછી નવું પગાર પંચ તેની ભલામણો રજૂ કરશે, જેનો અમલ સરકાર દ્વારા કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, નવા પગાર પંચની રચના અંગે માટેની કેન્દ્ર સરકાર દ્વારા જે શ્રેણીબદ્ધ બેઠકો ચાલી રહી છે, તો એવો પણ બધાને વિશ્વાસ છે કે એપ્રિલના અંત સુધીમાં નવા પગાર પંચની રચના થવાની અપેક્ષા છે. તેમજ કર્મચારીઓના વર્તમાન પગારની સમીક્ષા કર્યા પછી નવું પગાર પંચ તેની ભલામણો રજૂ કરશે અને સરકાર તેનો અમલ કરશે મિત્રો.
તેમજ ત્યારબાદ વાત કરીએ તો નવું પગાર પંચ લાગુ ક્યારે થશે? જો આપણે કેન્દ્ર સરકાર તરફથી અગાઉના પગાર પંચના કાર્યકાળ પર નજર કરીએ તો તે બે હજાર છવ્વીસ સુધીમાં સમાપ્ત થઈ જશે. આવી સ્થિતિમાં આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. જોકે એવી અપેક્ષા છે કે નવું પગાર પંચ બે હજાર છવ્વીસના અંત સુધીમાં લાગુ કરવામાં આવશે અને તેને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં મૂકતા મૂળ મહિનાઓ માટે બાકી રકમ આપવી જોઈએ મિત્રો. તો મિત્રો, લાગુ ક્યારે થશે તેની વાત કરીએ તો છવ્વીસમાં લાગુ થવાની પૂરેપૂરી શક્યતા છે, પણ જ્યારે છવ્વીસમાં ગમે ત્યારે લાગુ થાય ત્યારે પહેલી જાન્યુઆરીથી તેને અમલમાં ગણશે અને બાકી રકમ છે તે ચૂકવી દેશે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો જો આ ફોર્મ્યુલાથી પગાર વધે તો બમ્પર વધારો થશે. તાજેતરમાં સાતમા પગાર પંચ હેઠળ પગારમાં વધારો કરવામાં આવ્યો છે, તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તે જ સમયે એવા અહેવાલો આવી રહ્યા છે કે નવા પગાર પંચના અમલ પહેલાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મૂળ પગારને મર્જ કરવામાં આવશે. જો મોંઘવારી ભથ્થું અને મૂળ પગાર મર્જ કરવામાં આવે અને તેના પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓને મોટો નફો મળશે મિત્રો. તો જો આપણે લઘુત્તમ પગાર પર નજર કરીએ તો કર્મચારીઓને હાલમાં લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા મળે છે. જો આમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવે તો તે ઓગણત્રીસ હજારને નવસો રૂપિયા સુધી પહોંચી જશે. તો બીજી બાજુ જો આપણે ઓછામાં ઓછા એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરીએ તો પગારમાં મોટો વધારો થશે. જો કર્મચારીઓ પર એક પોઈન્ટ બાણુંનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તેમનો પગાર ત્રેપન હજાર પાંચસો અડસઠ રૂપિયા થશે. તે જ સમયે જો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એ જ રહે છે, એટલે કે બે પોઈન્ટ સત્તાવન, તો કર્મચારીઓનો પગાર દર મહિને એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે કર્મચારીઓનો પગાર દર મહિને ઓગણએંસી હજાર સાતસો ચોરાણું રૂપિયા થઈ જશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.